ક્યારે એવું વિચાર્યું છે કે આપણી આસપાસ જે ખોખા, ડબ્બા કે બીજી ઘણી વસ્તુઓ છે, એ બધી જ એક સમયે ફક્ત કાગળનો એક સપાટ ટુકડો હતી? તો આ સપાટ દુનિયામાંથી આખી 3D વસ્તુઓ બને છે કેવી રીતે? ચાલો, આજે આ 2Dથી 3D બનવાના જાદુને સમજીએ.
હા, આ જ આપણો મુખ્ય સવાલ છે. એક સાવ સપાટ કાગળ, જેમાં ફક્ત લંબાઈ અને પહોળાઈ હોય, એ અચાનક ઊંચાઈ અને ઊંડાઈવાળું ખોખું બની કઈ રીતે જાય? શું આ કોઈ જાદુ છે? ના, આ જાદુ નથી, પણ એની પાછળ એક બહુ જ સરળ અને સુંદર સિદ્ધાંત છુપાયેલો છે. ચાલો, આજે એને શોધી કાઢીએ.
ઓકે, તો આ રહસ્યને ઉકેલવા માટે આપણે શરૂઆત કરવી પડશે એકદમ મૂળભૂત વાતથી, એટલે કે કાગળ પર જે આકારો હોય છે ત્યાંથી.
2D એટલે કે દ્વિપરિમાણીય. હવે આ એવા આકારો છે જેમને ફક્ત બે જ માપ હોય, લંબાઈ અને પહોળાઈ. જરા વિચારો, કાગળ પર દોરેલો એક ચોરસ, શું એ કોઈ જગ્યા રોકે છે? ના. એને ઉઠાવી શકાય? બિલકુલ નહીં. કેમ? કારણ કે એ સંપૂર્ણપણે સપાટ છે.
ચાલો, હવે કાગળ પરથી નજર હટાવીએ અને આપણી આસપાસની વાસ્તવિક દુનિયામાં જોઈએ. અહીં આપણને એવા આકારો મળશે જે ફક્ત દેખાય જ નહીં, પણ જેને આપણે સ્પર્શી શકીએ, પકડી શકીએ.
અને આ છે 3D, એટલે કે ત્રિપરિમાણીય વસ્તુઓ. 2D આકારો કરતાં સાવ અલગ. આ વસ્તુઓ છે ને, એ વાસ્તવિક જગ્યા રોકે છે. લંબાઈ અને પહોળાઈ તો હોય જ, પણ એમાં એક ત્રીજું પરિમાણ ઉમેરાય છે, ઊંચાઈ અથવા તો ઊંડાઈ. અને આ જ વસ્તુ એને નક્કર બનાવે છે.
જરા આજુબાજુ નજર કરો. આપણી આસપાસની લગભગ દરેક વસ્તુ 3D છે. ટેબલ પર પડેલું ડસ્ટર હોય, હાથમાંનો પાસો હોય કે પછી પેલું ટૂથપેસ્ટનું ખોખું, આ બધી જ વસ્તુઓ નક્કર છે, વાસ્તવિક છે અને આપણી દુનિયાનો એક ભાગ છે.
તો જુઓ, અહીં તફાવત એકદમ સાફ છે. એક બાજુ છે સપાટ દુનિયા, જે ફક્ત કાગળ પર જ રહી શકે, અને બીજી બાજુ છે આપણી નક્કર દુનિયા, જેને આપણે હાથમાં પકડી શકીએ છીએ. તો સવાલ પાછો ત્યાં જ આવીને ઊભો રહે છે, આ બંને દુનિયા વચ્ચે પુલ બને છે કેવી રીતે?
તો આ રહ્યો એ પુલ, 2D અને 3D વચ્ચેનું એક ગુપ્ત જોડાણ. આ આખા રહસ્યની ચાવી એક ખાસ પ્રકારની બ્લુપ્રિન્ટમાં છુપાયેલી છે, જેને આપણે કહીએ છીએ નેટ, અથવા ગુજરાતીમાં કહીએ તો જાળી કે રેખાચિત્ર.
હવે આ નેટ કે રેખાચિત્ર છે શું? સમજો કે એ કોઈપણ 3D ખોખાનો સપાટ નકશો છે, એની બ્લુપ્રિન્ટ છે. જાણે કે તમે કોઈ ખોખાને એની ધાર પરથી ખોલીને સાવ સપાટ પાથરી દો, તો જે આકાર બને ને, એ જ એનું રેખાચિત્ર છે.
અને આ જાણવા માટે એક મસ્ત પ્રવૃત્તિ છે, જે કોઈ પણ ઘરે કરી શકે. કોઈ જૂનું ટૂથપેસ્ટનું કે સાબુનું ખોખું લો.
એને સાચવીને એની ધાર પરથી કાપો અને પછી એને જમીન પર સપાટ પાથરી દો. બસ, જે દેખાયું એ જ છે એનું 2D રેખાચિત્ર. આ તો જાણે રિવર્સ એન્જિનિયરિંગ થયું, ખરું ને? આપણે એક 3D વસ્તુને એની 2D બ્લુપ્રિન્ટમાં પાછી ફેરવી દીધી.
અને આના પરથી એક મજેદાર પડકાર પણ બને છે. વિચારો કે તમારી પાસે છ ચોરસ ટુકડા છે. શું એને ગમે તેમ ગોઠવીને વાળીશું તો સમઘન બની જશે? જવાબ છે ના. બધી ગોઠવણીથી સમઘન નથી બનતો. અમુક ખાસ ગોઠવણી જ કામ કરે છે. આના પર જાતે પ્રયોગ કરીને જોવું એ રેખાચિત્રના કોન્સેપ્ટને સમજવાની બેસ્ટ રીત છે.
સારું, હવે જે ખરેખર રસપ્રદ વાત છે તે એ છે કે આ 2D અને 3Dનો સંબંધ ખાલી ખોખા ખોલવા બંધ કરવા પૂરતો નથી. આપણે 2D ચિત્રોનો ઉપયોગ કરીને આખી 3D દુનિયાની કલ્પના કરી શકીએ છીએ અને એને બનાવી પણ શકીએ છીએ.
આ સમજવા માટે બે સરસ ઉદાહરણ છે. પહેલું છે ઘરનો નકશો અથવા ફ્લોર પ્લાન. એમાં શું હોય? ઘરને જાણે ઉપરથી જોતા હોઈએ એવું ચિત્ર. ફક્ત લંબાઈ અને પહોળાઈ દેખાય. હવે એની સામે છે ગહન ચિત્ર અથવા ડીપ ડ્રોઈંગ. આ ચિત્ર હોય તો સપાટ કાગળ પર જ, પણ એમાં ઊંડાઈનો અહેસાસ થાય. બારી, દરવાજા, ઊંચાઈ બધું જ દેખાય, જાણે અસલી ઘરનું ચિત્ર હોય.
અને આ જ સિદ્ધાંતનો ઉપયોગ આપણે ક્રિએટિવિટી માટે પણ કરી શકીએ. જેમ કે ખાલી દીવાસળીના ખોખા લો, એ પોતે એક નાની 3D વસ્તુ છે. હવે આવા ઘણા ખોખાને જોડીને પુલ કે ઘરનું મોડેલ બનાવી શકાય છે. વિચાર કરો, દરેક મોટું બાંધકામ પણ આવા નાના નાના 3D બ્લોક્સનું જ તો બનેલું હોય છે.
તો ચાલો, હવે આખી વાતનો સાર સમજી લઈએ. આ 2Dથી 3D બનવાનો અસલી જાદુ છે શું? તો સૌથી અગત્યનો મુદ્દો આ જ છે. જ્યારે આપણે કોઈ સપાટ કાગળના રેખાચિત્રને એની ધાર પરથી વાળીને ખોખું બનાવીએ છીએ, ત્યારે એ ખાલી કાગળ વાળવાની ક્રિયા નથી. એ તો એક સપાટ બ્લુપ્રિન્ટને જીવંત કરવાની ક્રિયા છે. એ એક 2D આકૃતિને 3D વસ્તુમાં બદલવાની ક્રિયા છે. અને બસ, આ જ છે 2Dથી 3Dનો અસલી જાદુ.
તો હવે, જ્યારે આ રહસ્ય આપણને ખબર પડી ગઈ છે, ત્યારે આપણી આસપાસની વસ્તુઓને એક નવી નજરથી જોવાનો સમય છે. હવે પછી કોઈ અનાજનું બોક્સ, દૂધનું કાર્ટન કે કોઈ પાર્સલનું ખોખું હાથમાં આવે તો જરા વિચારજો કે આની અંદર કેવા પ્રકારનું સપાટ 2D રેખાચિત્ર છુપાયેલું હશે. વિચારવા જેવી વાત છે, ખરું ને?